હેલો ફ્રેન્ડ્સ, Mittal Boutiqueમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને 43 અને 44 સાઇઝની collar wali kurti કે ડ્રેસનું કટિંગ કેવી રીતે કરવું તે બતાવવા જઈ રહી છું. તો 43 અને 44 સાઇઝના ડ્રેસના ટોપમાં ગળું, શોલ્ડર, બાંયગાળાનો આગળનો ભાગ અને બાંયગાળો કેટલો લેવો તે જાણવા માટે તમે આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. અને અગર તમે અમારી Mittal Boutique ચેનલમાં પહેલી વાર આવો છો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમને સપોર્ટ કરો. તો ચાલો આપણે વિડીયો શરૂ કરીએ. 43 અને 44 સાઇઝની collar wali kurtiમાં શોલ્ડર સાઈડનું ગળું 3 ઇંચ લેવું. ત્યાર પછી શોલ્ડરનું માપ લેવું. આ સાઇઝમાં શોલ્ડર 8.25 એટલે કે 8.25 લેવો. શોલ્ડરનું માપ લીધા પછી જ બાંયગાળાનું માપ લેવું. બાંયગાળાનું માપ આ સાઇઝમાં 7.75 એટલે કે 7.75 લેવું. બાંયગાળાનું માપ લીધા પછી જ collar wali kurtiમાં ત્રાંસ આપવો. આ સાઇઝમાં શોલ્ડરમાં 1 ઇંચનો ત્રાંસ લેવો. collar wali kurtiમાં હંમેશા બાંયગાળાનું માપ લીધા પછી જ 1 ઇંચનો ત્રાંસ આપવામાં આવે છે. આને અમે બાંયગાળાનો આગળનો ભાગ કહીએ છીએ અને આને બાંયગાળાનો પાછળનો ભાગ. તો આ સાઇઝમાં બાંયગાળાનો આગળનો ભાગ 6.75 એટલે કે 6.75 લેવો. ત્યાર પછી બાંયગાળાનો પાછળનો ભાગ 8 ઇંચ લેવો. ત્યાર પછી બાંયગાળાનો શેપ આપવો. આગળનો અને પાછળનો બાંયગાળાનો શેપ માટે 1 ઇંચનું અંતર રાખવું. આ પ્રમાણે બાંયગાળાનો શેપ આપવો. આ સાઇઝમાં collar wali kurtiમાં પાછળનો ભાગ 1 ઇંચ વધારે લેવો. collar wali kurtiમાં પાછળના ભાગ 1 ઇંચ વધારે લેવાથી કુર્તીનું કે ડ્રેસનું ફિટિંગ પરફેક્ટ આવે છે. જો તમે 43 અને 44 સાઇઝની collar wali kurtiનું આ માપથી કટિંગ કરશો તો તમારે ડ્રેસ કે કુર્તીનું એકદમ પરફેક્ટ ફિટિંગ આવશે.
43 અને 44 સાઇઝમાં ચેસ્ટનું માપ 43 અને 44નો ચોથો ભાગ વત્તા 2 ઇંચ સિલાઈ માટે લેવું. મેં પૂરેપૂરી કોશિશ કરી છે આ વિડીયોમાં વધુમાં વધુ જાણકારી તમને હું આપી શકું, તો તમે તેની નોંધ કરી લેજો. તમે એકવાર ટ્રાય કરીને જરૂરથી જોજો, તેનાથી તમને જે પણ ફાયદો થશે તો મને ખૂબ જ આનંદ થશે. તો તમે કમેન્ટમાં તમારી રાય જરૂરથી આપજો કે તમારો ડ્રેસ કે કુર્તી આ માપથી કટિંગ કરી અને સીવી તો કેવી સીવાય, કુર્તી કે ડ્રેસનું કેવું ફિટિંગ આવ્યું. ફ્રેન્ડ્સ, મારા વિડીયોમાં તમારી એક લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાથી મને ખૂબ જ મોટિવેશન મળે છે આગળ આવા જ તમને હેલ્પફુલ થાય તેવા વિડીયો બનાવવા માટે. તમને મારો વિડીયો કેવો લાગ્યો, કેટલો હેલ્પફુલ લાગ્યો તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો હવે 43 અને 44 સાઇઝમાં બાયનું કટિંગ કેવી રીતે કરવું તેની આપણે વિસ્તારથી સમજીએ. 43 અને 44 સાઇઝમાં બાયની લંબાઈ વત્તા 1 ઇંચ પટ્ટી વાળવા માટે લેવું. ત્યાર પછી લંબાઈથી 3.5 એટલે કે 3.5 નિશાન કરવું અને 3.5 નિશાન કર્યા પછી ત્યાંથી 8.5 પછી જ બાયનો શેપ આપવો. 8.5 વત્તા 2 ઇંચ સિલાઈ માટે લેવું. ફ્રેન્ડ્સ, 99% તો આ માપથી કટિંગ કરેલી બાય ડ્રેસ કે કુર્તીમાં પરફેક્ટ બેસી જાય છે, પરંતુ કોઈ કોઈનો હાથ ભારે હોય તો તમારે માપીને બાયનું કટિંગ કરવું, થોડું વધારે લેવું, 8.75 કે 9 ઇંચ. મેં કોઈ એવો પ્રોપર કોર્સ નથી કર્યો કે જેનું મારી પાસે સર્ટિફિકેટ હોય, પણ હું જે પણ સીવું છું તે લોકોને ખૂબ જ પસંદ આવે છે. વિડીયો બનાવવા માટે મને ખૂબ જ મહેનત લાગી છે, તો મારી મહેનતનું એક ફળ છે લાઈક, સબસ્ક્રાઈબ અને શેર. આગળ હેવી સાઇઝના ડ્રેસમાં કેવી રીતે માપ લેવું, કટિંગ કરવું તે પણ શીખવવામાં આવશે. ત્યાર પછી બોટનેક ડ્રેસમાં બાંયગાળો, શોલ્ડર અને બાંયગાળાનું સાઇઝ પ્રમાણે કેટલો લેવો તે પણ શીખવવામાં આવશે. બધી જ સાઇઝના અલગ અલગ વિડીયો બનાવેલ છે કે જેથી તમારે જે સાઇઝનું કટિંગ શીખવું હોય તો તમે એક વિડીયો જોઈને શીખી શકો છો.
તો ફ્રેન્ડ્સ, અગર વીડિયો સારી લાગે તો લાઈક જરૂરથી કરો અને જો તમે અમારી ચેનલમાં પહેલી વાર આવો છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.